નમસ્તે દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? મિત્ર આવ્યા છે, થોડીક વાત કરવા માંગે છે આપણા જોડે, તો આપણે એમની વાતને સાંભળીએ. કંઈક જૂની કહાની છે જેને આપણે સાંભળીએ. ચાલો દોસ્તો, મિત્રની વાત સાંભળીએ. બોલો મિત્ર.
બોલું છું, હે?
બોલો.
પેલા ઉંદર છે ખેતરમાંના. હા? એ આપણા ઘરમાંના ઉંદરા જુદા દેખાય ને પેલા જુદા દેખાય. બરાબર? તે પેલા પોરી જોવા આવ્યો.
બરાબર.
તે અમે તે કોઠામાં અને પાલામાં ખાવાવાળા, અમારે પોરી નહીં આપી એમ કે. નાહી ગયા.
નાહી ગયા.
નાહી ગયા.
એટલે કાળા ઉંદર, એટલે રાણી ઉંદર. રાણી ઉંદર જે જંગલમાં રહી તે. તે છોકરી જોવા આવ્યા. જે ઘરમાં ઉંદર રહે એ લોકોને ત્યાં આવ્યા. બરાબર. તો ઘરના ઉંદરોએ શું કીધું? ના પાડી.
પાલો કોઠામાં ખાવાવાળા.
બરાબર.
રાણુ ના થાય તો અમે તો ફળીને ખાવાવાળા. એ લોકોને તમને કઈ મળે નહીં. એટલે પોરી નહીં આપી અમે.
જોરદાર કહાની. મિત્રોની કહાની સાંભળીને ખરેખર મજા પડી ગઈ દોસ્તો. તમને પણ મજા પડી હશે, કમેન્ટ કરજો દોસ્તો. સરસ મિત્રો, તમે ખૂબ સરસ વાત કરી ઉંદરોની, મજા પડી. નાઈસ.